વાંધો નહીં, કોંગ્રેચ્યુલેશન, ગ્રાઉન્ડમાં પાસ થઈ ગયા બરોબર મિત્રો. ઘરમાં પીલુડા પાડતા હતા મિત્રો, તમે વાત ના પૂછો, એટલા પીલુડા પાડ્યા. એની મહેનત છે ને ભાઈ, એ બહુ ઓવરલોડ હતી. ઓ આઈ લ્યો મિત્રો, આને જોઈ લ્યો.
બતાવી.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આપણે આજની તમને ખુશીનો સમાચાર, મારા મમ્મી માટે તો બહુ મસ્ત મજાના ખુશીનો સમાચાર. જોઈ લ્યો,
મહેમાન ગયા તે ઠામ ઉટકું મૂકું છું ભાઈ. હાલો તમારું, હાલો તમારું ઉટકવા હોય તો.
હરખાઈ ગયા. ઓહો, આપણે ભાઈ વાત થઈ હતી ગ્રાઉન્ડમાં મોટા ભાઈ એને થોડાક પાસ થઈ ગયા ને બરાબર, તો મમ્મી હા આમ હરખાઈ ગયા, હરખાઈ હરખાઈ ગયા, હરખાઈ.
છોકરો આવી ગયો એનો એમાં
વાંધો નહીં, કોંગ્રેચ્યુલેશન, ગ્રાઉન્ડમાં પાસ થઈ ગયા બરાબર મિત્રો. એક પાસ થઈ ગયા બરાબર, ગ્રાઉન્ડ પાસ કર્યું એ બહુ મહત્વની વસ્તુ કહેવાય બરાબર, એક ખુશી મળે બરાબર.
લાલચ થોડી આગળ એમ. હા,
પણ આ તો મેન જે લાગે ત્યારે જ બહુ મહત્વની વસ્તુ હોય બરાબર. આ તો હું આપણે અમે થોડાક આમ સોશિયલ મીડિયામાં દેખાવ કરવાવાળા બહુ માણસો, તમે થોડાક સ્ટોરીઓને મૂકીને તો ભાઈ આપણે મોટા ભાઈ ક્યાંય કાઢ નાખી, બધી સ્ટોરી કાઢ નાખી કે આ એક કોઈ સ્ટોરી રાખવી જ નથી, કે કંઈ દેખાવ વેખાવ કરવાનો જ નહીં કે.
ભાઈને રસ
મેં કહું ભાઈ હું રાખી, અમારો મારો તું ભાઈ થા એટલા મારા પીઓવીથી હું રાખી, પછી તારે જે કરવું હોય બરાબર. આપણે તો ભાઈ રાખવી તો પડે ને, કે આપણો ધંધો જ ઈ છે, આના ઉપર તો આપણે આમ મજા જ મજા છે. એને જો એને મારા મમ્મી સવારના પોરમાં પીલુડા પાડતા હતા મિત્રો, તમે વાત ના પૂછો, એટલા પીલુડા પાડ્યા. લાય પ્રસાદી ખવડાય થોડીક.
હરખ ના આંસુ હતા
આ મિત્રો સવારે પાંચ વાગ્યામાં બરોબર, ઘડીક થઈ તો ઉઠે, ઘડીક થઈ તો જાગે, ઉતાર જ ન રે એ.
થોડાક હરખ. હમ આખી રાત હોતી જ નથી, હોતી જ નથી. બારેક વાગ્યા સુધી નીંદર, મોબાઈલ જોયો.
હમ
સવારે પછી ચાર સાડા ચાર નીંદર ઉડી ગઈ ને તો ચાલુ થઈ ગયું હતું ભગવાનનું નામ લેવું.
હા, હું ભગવાનના નામ લે, ભગવાનના નામ લે. ઓલું એક આશા હોય ને મિત્રો, તમને ખબર હોય કે આશા હોય ભાઈ, ગમે એ વસ્તુ ને ભાઈ, એક વસ્તુ હોય કે ભાઈ આપણો દીકરો આગળ વધે એવી વસ્તુની આશા હોય.
હમણાં પોતું દેતા હમણાં. હમ
તો સવારના પોરમાં રડે રડે ને મારી નીંદર ઉઠી ગઈ. સાત વાગ્યામાં મારી નીંદર ઉડી ગઈ.
હમ
મેં કહું આ રડે કા એમને માણા? તો પછી કે હું થાહે, હું હું થાહે, હું કરતી હતી ભાઈ તું? હે
એ હરખના આંસુ હતા. ભાઈના સમાચાર આવ્યા ને.
સમાચાર આવ્યા ન્યૂઝપેપરમાં, સમાચાર આવ્યા હતા કે ભાઈ પાસ થઈ ગયા બરાબર.
ના, ફોન આવ્યો મામાની દીકરીનો, હિનાનો ફોન આવ્યો, ફૂઈ કે અમિત ને હાર્દિક બે પાસ થઈ ગયા.
હું હા
જીજાજીને બે ગયા હતા ને, કે હાર્દિક થઈ ગયા ને અમિતે થઈ ગયા.
હા
મેં તો સારું સારું લે, તો મને આંખ રોવું આવી ગયું પછી.
લે રોગ આવી ભાઈ, હરખના આંસુ હોય બરાબર. કારણ કે વસ્તુ એવી છે કે ભાઈ એક મૂકવું જરૂરી છે. અને આ ખુશી કેની મળતી હોય ખબર મિત્રો, કે જે વાહેની એની મહેનત જે લાગતી હોય ને, વાહેની મહેનત, એક સ્ટેટસ તો ખાલી બે ઘડીની છે, એ માણસને બે ઘડી દેખાય, પણ એની મહેનત છે ને ભાઈ, એ બહુ ઓવરલોડ હતી ખરેખર.
હમ હમ મારા ભાઈ
મેં વાત કરી કારણ કે આની પહેલાં બે ભરતીમાં ફેલ થયો. ફેલ કેવી રીતના થયો હતો કે મહેનત ટૂંકી પડી એવું નહોતું, પણ નસીબ કમજોર હતા.
બીમાર
ઓલી ક્યારે શું થયું હતું ખબર મિત્રો, કે ભાઈ કન્ટિન્યુઅસલી એની મહેનત હતી અને છેલ્લે છે ને બે હજાર અઢારની ભરતીમાં ડેન્ગ્યુ થઈ ગયો.
બીમાર પડી ગયો, ડેન્ગ્યુ.
તમે વિચાર કરો, છેલ્લે છેલ્લે અને સોળ સત્તર દિવસ સુધી એક ધારે બાટલા ચડાવ્યા મારા ભાઈને. પછી બાટલા ચડાવ્યા ને તોય અઢારમા દિવસે કે ના કે વયા જાવ, તો એટલા સોળ સત્તર બાટલા કન્ટિન્યુ ચડ્યા ને પછી એ ગયો દોડમાં, બરાબર. તોય છવ્વીસ મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું કર્યું હતું, પણ ઓમ પાસ નહોતો થયો, બરાબર. કારણ કે એ નસીબ આપણા હોય એવા, બરાબર. ઓમ કન્ટિન્યુ મહેનત હતી, ગ્રાઉન્ડ થઈ જતું હતું, બધી વસ્તુ હતી, પણ એટલે હું આમ ખુશી મળે કે ક્યારેક થયા હોય ને ભાઈ તો આમ જરૂરી છે, બરાબર ને મમ્મી?
હમ મહેનત હોય ને થોડુંક આ વખતે તો મહેનત એને હબ તો વજન ઉતાર નાખ્યું દોડી દોડી.
તો એમને તું રડતી હતી કામે, હજી રડે જો, હજી રડે.
એ તો હરખના હરખના આંસુ છે, હરખના હરખના.
હે હું તો ગ્રાઉન્ડ પાસ કરીને જ આવી, કોઈ સો ટકા મમ્મી, હું ગ્રાઉન્ડ પાસ કરીને જ આવી.
તું કોણ વાતો કરતો?
હા
ગામના ગધેડા વાતો કરતા હતા બુદ્ધિ પાસ કરીને આવીશ.
જો બે દીકરા હેરખા ન હોય, મા માટે બે દીકરા હેરખા ના હોય, એના પ્રત્યે ઈ પાસ થઈ ગઈ એને એટલી આશા, રડે જાગે.
ભાઈ છેલ્લા પણ
હું તો હું વધિયારમાં આવ્યો મિત્રો, મારું કોઈ છે ને કઈ એમ વિચારતું જ નથી.
તું છે ને ભાઈ, મારો છોકરો એક મહિના થયા તો દોડવાય નથી જતો, તો તું કે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ
પણ મય તમે આશા તો આપી શકો ને.
તું તો દોડવા જાજે, હું તો તારો પેલો નંબર આવે જો, પણ તારો મદદ કાઢી હું, તારી મહેનત નથી.
હા કા એ તો હા આવું વસ્તુ ના હાલે ખરેખર. જો અમે બે ભાઈઓ છે, હગા દીકરા છે બે, બરાબર એના હે એક માના બે દીકરા છે તોય આવો ખેદો કેમ?
એની મહેનત એટલી છે,
હું એ વિચારું છું.
એટલી મહેનત છે મારા દીકરાને, એટલી મહેનત છે.
તો હું અમે શું કઈ મહેનત નથી કરતા?
તું હું સવારે ઉઠીને દોડવા જાસ? એ પાંચ વાગે ઉઠીને દોડવા જતો, તું જતો સાડા ચાર પાંચ ઉઠીને
એટલે વેલા ઉઠો એ મહેનત કરે એના જેવું.
તું દોડવા નથી જતો. નવ વાગ્યા સુધી ખાટલામાં પડ્યો, સાડા નવે ભાઈ માન નવ વાગે ઉઠે છે, એ કોઈ દી નવ થી પેલા ઉઠતો જ નથી છોકરો.
નહીં ચાલ રડી લે તમે પાછું એક હરખના આંસુ રડ લેતા ના, રડ ને રડ ને રડ ને રડ ને રડ ને ધડક રડી ઘડીક રડી લે.
હવે ના એમને ધરા ધરાણ ન આવે, ખોટા ખોટા થોડા આવે કઈ. સવારમાં તો હૈયું ભરાય એવું તું મારે.
હું થાહે હું થાહે હું પછી ઘડીક વાર તો હું વિચાર કરું, મેં આ ફેલ થયો એના આંસુ હે કે પાસ થયો એના આંસુ હે?
એ છે
પછી હું ઉઠી ગયો સાડા સાત વાગે હું સવારમાં ઉઠી ગયો, બરાબર. જોર જોરથી રડે, જોર જોરથી રડે. હું આ કઈ રીતના હે, કઈ ફોન નહોતો આવ્યો એ પેલા ઘુમરા મારે.
ભગવાન પા વિનંતી, ભગવાન પા બેઠી બેઠી વિનંતી કરતી હતી ને તો મને રોવું આવી ગયો કે આમાં જેમ પાસ થઈ ગયો ને કે એકમાં નીકળી જાય ને તો એમ હરખ ના આંસુ આવી ગયો.
એવું હું મેં પાસ થાય. હમ હરખ ના આંસુ આમ જોતો હમું
હવે ન રોવું આવે, તું કેતોય ન આવે. સવારે તો હવે એમ થાય રોઈ નાખું તું, એવી તકલીફ થઈ ગઈ હતી.
ભાઈ હોય, ભાઈ હોય, એક આપણી માને જ ભાઈ હોય ઉપાધિ કે આપણો દીકરો સારું નામ કરે, સારી વસ્તુ કરે, સારા લેવલે પહોંચે. બાકી તો કોઈને ના હોય, કોઈને કાંઈ પડી ના હોય. આપણે તો ચોખ્ખું કહીએ ગયો બે ઘડી વાવા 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 કરવા આવે, બાકી કોઈને કાંઈ પડી ના હોય.
માં જીનકો છોકરો જીનકો છોકરો ગ્રાઉન્ડ કરીને આવી છે ને કદાચ દોડમાં નીકળે નો નીકળે, મને રોવું ન આવે.
એને જ તો મેં આપણે એને તું આરતી લઈને ઓલી થાળી લઈને આવી જા, આરતી લઈને.
તાર તું ગ્રાઉન્ડમાંથી નહીં કરે ને તો સામે કે તો હું તો મને રોવું નહીં આવે.
તો
મને ભાઈના પતિનું જ આવે, તારું મને રોવું ઓછું આવે.
અમે તો વધિયારના જ છીએ. હાલો અમે વધિયારના જ છીએ.
હા
જો આઈ લ્યો મિત્રો, આને જોઈ લ્યો.
બતાય બધી, અમે તે બતાય, હવે હવે બતાય
એને ના ગમે ભાઈ, નથી દેખાડવું એને ભાઈ, ના ગમતું એ માણસને ના દેખાડે, બરાબર.
ભલે હોય પણ એમાં શું વાંધો, એમાં શું વાંધો?
અમે મારા મમ્મીને મજા આવે, જો એને ના. હા ભાઈ વયો જા, વયો જા, જો એને ના ગમે, વયો જા, વયો જા.
વેક્સિન બતાવી દે. આ ભાઈ મારો
ના ના એને ના દેખ, એ એને ના ગમે એટલે ના ગમે, ના ગમે એ માણસને ભાઈ ખોટો ફોર્સ નહીં કરવાનો, બરાબર.
મારા બે ઉતાર લઈને આવો છે, નીંદર જ નથી.
આખી રાત જાગ્યા છે, બોલો વિચાર કરો, બરાબર.
મને આખી રાત બાર એક વાગ્યા સુધી ટીવી જોયું, હું હાલો મોબાઈલ પડી જતો તો પછી બે બે કલાક ખુઈ ગઈ. બે કલાક ખુઈને પછી સાડા ચાર થયા ને તો નીંદર ઉડી ગઈ પાછી.
હમ
પછી હવે સ્મરણ ચાલુ હતું આમ નામ, તો તો ફોન આવ્યો એનાનો, એ કે ફૂઈ અમિત ને હાર્દિક બે નીકળી ગયા.
લ્યો.
હું કહું સારું લ્યો, મારા ભાઈ ભત્રીજી છે ને એના ઘરવાળા કરે તૈયારી, એ નીકળી ગયા, બેને એક જ જગ્યાએ વારો આવ્યો હતો.
હમ સારું હાલો ભાઈ, પાસ થઈ ગયા ને પુગાય, પણ આ તો કઈ મહત્વ ના કહેવાય, પણ પાસ થઈ ગયા ને પુગાય કે આગળનું સ્ટેજ તો તમે એક પૂગી થઈ ગયા, બરાબર, એના જેવું હે.
અત્યારે જમાડીને વયા ગયા હવે.
એટલે સાચી તો નોકરી આવે ને મિત્રો તહીંની વાત તઈએ થાય, બાકી તો પાસ તો ભાઈ બધું કરીએ, બરાબર.
હમ એ સાચું છે
સાચી નોકરી આવે ને તહીંની વાત છે. તો તમને આ અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. હું પાસ થઈ જાય ને તો જોજો ઢોલ નગારા બોલાવા આપણે, બરાબર, પણ પાસ થાય તો, બરાબર.
તો ને.
હા, તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.